નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. આજ રોજ તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના સાનેરા તાલુકા અબડાસાની વર્ષ ઓગણીસો બ્યાસી અને ત્યાસી માંગ સરકાર શ્રીના હુકમ અનુસાર મંજૂર થયેલ જમીનનો આજ દિન સુધી મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂત પોતાનો હક ન મળતા સાનેરા કહેસૂતોની સાથે આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ આવ્યું તંત્ર સામે. ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો સાનેરા ગામના ખેડૂતો તથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની તંત્રને અચોક્કસ મુદતના ધરણા તેમજ અનશનની ચીમકી. Report by Bhojraj Maheshwari, Daily Crime News.
આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સાયરા ગ્રામજનો સાથે ખેડૂતો દ્વારા અ, અબડાસા પ્રાંત અધિકારી શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યો છે, જેનામાં વિગત એવી છે કે આજથી બેતાલીસ તેતાલીસ વર્ષ પહેલાં ઓગણીસો ને બ્યાસી ત્ર્યાસીમાં સંયુક્ત હુકમ સાથે અબડાસા તાલુકાના મોજે સાયરા ગામે અંદાજિત પાંચસો એકર જેટલી જમીન ફાળવવામાં આવેલી છે. તે જમીનનું આજે બેતાલીસ વર્ષથી ઉપરનો સમયગાળો વીતી ગયા છતાં વહીવટી તંત્ર દ્વારા તેનામાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું નથી. ચોવીસ જેટલા ખાતેદારો તેનામાં સંકળાયેલા છે. એમને દરેકને હુકમ સાથે જમીન તે વખતે ફાળવવામાં આવેલ છે. તે બાદ એના કોઈ સાત બાર નથી બન્યા, નથી કોઈ અન્ય રેકર્ડ ઊભો થયો. એ લોકો દ્વારા વખતો વખત આ કચેરીના ધક્કા ખાધા છે, લેખિત રજૂઆતો કરી છે અને ખૂબ મહામહેનતો કરવા છતાં આજે પણ એમના હાથમાં પરિણામ શૂન્ય છે. એટલે આજે અમો આ રજૂઆત લઈ અને પ્રાંત અધિકારી શ્રી સાહેબ સાથે મળ્યા છીએ અને એમને અમે એટલી જ સીધી લીટીમાં સાહેબને સમજાવ્યો છે કે બ્યાસીથી ત્ર્યાસીનો જે તમારો સંયુક્ત હુકમ છે તે હુકમના આધારિત જે તમે જમીનો ફાળવેલી છે ચોવીસ ખાતેદારોને, તેમના તમે પ્રથમ સાત બાર બનાવી એના અન્ય જે પણ રેકર્ડ એનાથી ઉપલબ્ધ થતું હોય ઉપલબ્ધ કરાવી અને એના બાદ તે સ્થળ ઉપર જઈ અને ચાર ખૂટ ખોડી અને એ ખેડૂતને જમીન ત્યાં આપવામાં આવે, જેના લીધે આગળ જતા અન્ય કોઈ પ્રશ્ન ઊભો ન થાય. કારણ કે આજે જમીનનો પ્રશ્ન કચ્છ જિલ્લામાં ખૂબ જ મહા ગંભીર બાબત બની ગઈ છે અને આજે એ સ્થિતિ પણ નિર્માણ પામી છે કે જમીનના કારણે ખૂબ મોટા વિવાદો થઈ રહ્યા છે. ત્યારે આ લોકો પોતાની રોજી રોટી રડી અને રોજનું કમાઈ ખાઈ અને ખેતી કરીને જીવન ગુજારનારા વ્યક્તિઓ છે. તો અમે આજે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છીએ, તંત્રને અપીલ કરી રહ્યા છીએ કે આપ આપની ત્વરિત કામગીરી આ મુદ્દે ચાલુ કરી જે લોકોએ દબાણ કરેલ છે, જે લોકો દ્વારા આ જમીનોમાં કોઈ પણ પ્રકારનું ખોટું થયેલું છે તે સર્વે આપ દ્વારા તપાસ કરી અને અમારી સીધી લીટીની ફક્ત માંગ છે કે જે આ ખાતેદારો છે તેમને સ્થળ ઉપર ખૂટ ખોડી અને જમીન આપવામાં આવે. અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા હું સ્પષ્ટપણે જણાવું છું કે આગામી સમયમાં આ પ્રશ્ન ટૂંક સમયમાં જો પૂર્ણ નહીં થાય, આનામાં તંત્ર ગંભીરતા નહીં દાખવે તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ઉગ્ર આંદોલનો કરવામાં આવશે, કચેરીની બહાર ધરણા કરવામાં આવશે અને ભૂખ હડતાલો પણ કરવામાં આવશે. આ અમારો હક છે, આ ખેડૂતોનો હક છે જે મળવો જ જોઈએ. એ માંગ સાથે આજે અમે આવેદનપત્ર પાઠવીએ છીએ.